જય સ્વામિનારાયણ. વિષ્ણુ સહસ્ત્ર પાઠ. અંત વિનાના હજાર સ્વરૂપવાળા, હજાર શરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મ પુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જળમાં શયન કરનાર એવા શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવ આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને મા ગૌબ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પહેલું પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા તે માર્ગ તે નિષ્કંટક છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને જે સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર એકવાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. અને જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે અને તેના પર સર્વ ગ્રહ ઉપગ્રહ શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. અને જેને શ્રદ્ધાપૂર્વક આ સ્ત્રોતનો ધ્યાન કર્યું કે પાઠ શ્રવણ કર્યું હોય તેની દરેક પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપે આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી અને તેને કરોડો કલ્પના પાપ હોય તો પણ તે ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય દરેક નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયોનું દાન આપ્યાનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં કે તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે. અને તેમાં બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વ નાશ પામે છે એવું ચક્રધારી ભગવાન વિષ્ણુ ભગવાનનું વચન છે. આ પાઠ અવશ્ય દિવસમાં ત્રણ વાર કરવો. બોલો વિષ્ણુએ નમઃ, વિષ્ણુએ નમઃ, વિષ્ણુએ નમઃ.